તો રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા ભીંડાને સાફ કરી અને કોરા કરી લીધા છે. હવે આપણે તેને આ રીતે કટ કરી લઈએ. તો આપણા ભીંડા સરસ મજાના કટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મીઠું, ચટણી, ધાણા જીરું પાવડર અને હળદર ઉમેરી દઈશું. પછી આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે બે ચમચી ચણાના લોટ ઉમેરી દઈશું. પછી તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો જુઓ, સરસ મજાનું મિક્સ થઈ ગયા છે ભીંડા. હવે આપણે કુકરમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ડુંગળીને ક્રશ કરી લઈએ, પછી ટમેટાને ક્રશ કરી લઈએ. તો જુઓ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે મિક્સ કરેલા ભીંડા છે તેને થોડીક વાર તેલમાં સાતડી લઈએ. તે અધકચરા ચડી ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈએ અને પાછું આપણે એ જ કુકરમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. હવે આપણે તેમાં જીરું, હિંગ, લસણ અને ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈએ. ડુંગળીની પેસ્ટનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે તેમાં ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. ટમેટાની પેસ્ટ ઉમેરી દીધી છે. હવે આપણે તેમાં મીઠું, ચટણી, હવે આપણે તેને મિક્સ કરી લઈએ. પછી ધાણા જીરું પાવડર, પછી ગરમ મસાલો, આ બધું એડ કરી અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં જે ભીંડા સાતડેલા હતા તેને મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં મેગી મસાલો ઉમેરી દઈએ. ભીંડામાં મેગી મસાલાનો જે સ્વાદ આવે છે તેનાથી જ તે બેસ્ટ બને છે.
તો જુઓ, આપણું ભરેલા ભીંડાનું શાક થઈ ગયું છે તૈયાર.